નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે એરફોર્સમાં વિંગ કમાન્ડર રહી ચૂકેલા પાયલટ બાબાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જૂના અખાડાના મહામંડલેશ્વર બાબા બાબાનું પાયલટ બાબાનું 86 વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમનો જન્મ 15 જુલાઈ 1938ના રોજ બિશનપુરામાં થયો હતો. તેમનું શિક્ષણ ગામમાંથી જ થયું હતું અને મિત્રો, જણાવી દઈએ કે બાદમાં તેમને બુદ્ધિમત્તાના કારણે તેઓ ભારતીય વાયુસેનામાં પસંદ થયા હતા. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે 1957માં ભારતીય વાયુસેનામાં કમિશન મેળવ્યા બાદ ત્યારે મિત્રો, તેમણે ફાઇટર એરક્રાફ્ટની ટ્રેનિંગ લીધી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમને 1962થી 1971 સુધી ત્રણ યુદ્ધ લડવાની તક મળી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.